સુરતમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી હોય તેમ કાપોદ્રા પોલીસ દ્વારા ગેસના બાટલામાંથી બીજા બાટલોમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરનાર અલગ અલગ દુકાનદારોને ત્યાં દરોડા પાડી દસ લોકોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો ધીકતો ધંધો થઈ રહ્યો છે, ત્યારે સુરત પોલીસે પણ આવા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરનારાઓ સામે લાલ આંખ કરી છે. ત્યારે સુરત પોલીસ કમિશનર અને ખાસ પોલીસ કમિશનરની સૂચના મુજબ કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ એમબી ઓસુરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમબી વાઘેલાના નેતૃત્વમાં કામગીરી કરી રહ્યો હતો. તે સમયે ત્રણ અલગ અલગ ટીમો બનાવી ગેરકાયદેસર રીતે ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ કરનાર દસ આરોપીઓ વિકાસ મારુ, લલિત ચંદેલ, મનોજ કાનાબાર, પ્રિન્સ લુંગરિયા, અશોક ખટીક, બાવચંદ કપુપરા, વેદપ્રકાશ યાદવ, ભરત પટેલ, નંદલાલ પંડિત અને નાનુરામ કીરને ઝડપી પાડી તમામ પાસેથી ગેસના બોટલો સહિતનો મુદ્દામાલ કબજે લઈ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.